સૌરાષ્ટ્રના એક ગામડામાં રહેતા એક ખેડૂત પાસે ખૂબ જ જાતવાન ઘોડો હતો.
આ વિડીયોમાં
આખા સૌરાષ્ટ્ર પંથકમાં આ બધા જ લોકો ઘોડાના ખૂબ જ વખાણ કરતા હતા.
આ વિડીયો ઈશ્વરની ઈચ્છા વગર કંઈ પણ થતું નથી અને ઈશ્વર ધારે તો શું કરી શકે છે એ પરિસ્થિતિની અંદર બુદ્ધિના વિધાન સાથે વાસ્તવિકતાનો આ વિડીયો છે.
કેટલાય ઘોડાસવારો આ ઘોડાના મોંમાગ્યા દામ આપવા તૈયાર હતા, પરંતુ ખેડૂતને આ ઘોડા સાથે હૃદયના સંબંધો હતા અને એટલે એ ઘોડો વેચવા માંગતો ન હતો, કારણ કે એ ઘોડાને ખૂબ જ પ્રેમ કરતો હતો.
આ વિડીયોનું અર્થ, મહત્વ અને મર્મને સમજવા માટે વિડીયોના અંત સુધી જોડાઈ રહેશો, જેથી વિડીયોના અંતે અમે આપના કરી શકીએ.
એક દિવસ સવારે એણે જાગીને જોયું તો એનો ઘોડો ગાયબ થઈ ગયો હતો, એટલે કે ચોરાઈ ગયો હતો.
અને આવા જ બીજા વિડીયો જોવા માટે અમારા આ એપને ફોલો કરશો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરશો, લાઇક, શેર કરી અને આપના સુઝાવ એ કોમેન્ટ કરશે.
એણે ઘોડાને શોધવાના ખૂબ જ પ્રયાસ કર્યા, પણ અંતે ઘોડો ન મળ્યો. થોડી વાર પછી ગામના લોકોને પણ જાણ થઈ.
જઈએ આજના વિડીયો.
એ ગામના લોકોએ આ ખેડૂતને કહ્યું કે ભાઈ, તારું ભાગ્ય ખરાબ છે કે તારો આ જાતવાન ઘોડો છે એ ચોરાઈ ગયો અને સૌથી વધારે તને લાગણી હતી, પ્રેમ હતો, એટલે સ્વાભાવિક છે દુઃખ લાગશે, પણ તારું નસીબ ખરાબ છે એટલે તારો ઘોડો ચોરાઈ ગયો. ખેડૂતે ગામના લોકોને કહ્યું, મારું ભાગ્ય ખરાબ છે કે સારું છે એ નક્કી કરનારો હું કે તમે કોણ? કુદરતના આયોજનને સમજી શકવા માટે આપણે કોઈ સક્ષમ નથી. ગામ લોકો અંદરો અંદર વાતો કરતા જતા રહ્યા કે આ ડોહાનું તો છટકી ગયું છે, એનો ઘોડો જતો રહ્યો છે, જે ઘોડાને દીકરા કરતાં પણ વધારે પ્રેમ કરતો હતો એવો ઘોડો ચોરાઈ ગયો છે, છતાં એને કાંઈ મનમાં નથી અને એના આઘાતમાં આવી અને આ ગાંડા જેવી વાતો કરે છે. થોડા દિવસ પછી ઘોડો પાછો આવ્યો અને એની સાથે બીજા 10 જંગલી ઘોડાને લઈને આવ્યો. ગામ લોકોને આ સમાચાર મળ્યા એટલે બધા જ ખેડૂતને મળવા માટે આવ્યા અને કહ્યું કે તમે તે દિવસે સાચું જ કહેતા હતા કે તમારું ભાગ્ય ખરાબ નહીં પણ સારું છે, અને એટલે આ ઘોડો છે એ બીજા 10 ઘોડાને પોતાની સાથે લાવ્યો. ખેડૂતે કહ્યું, તમે હજુ તો મારી વાતને સમજી જ શક્યા નથી. આ ઘટનાથી મારું ભાગ્ય સારું છે એવું આપણે કેમ કહી શકીએ અને સારું છે એવું નક્કી કરવાવાળા આપણે કોણ? આપણે કેમ નક્કી કરી શકીએ? થોડા દિવસ બાદ નવા આવેલા જંગલી ઘોડાઓને તાલીમ આપતી વખતે ખેડૂતનો એકનો એક યુવાન દીકરો છે એ ઘોડા પરથી નીચે પડ્યો અને હાથ પગ ભાંગી ગયા. ખેડૂતનો આ એકમાત્ર આધાર છે એ આજે પથારીવશ થઈ ગયો. ગામ લોકોને ખબર પડી તો ફરી ગામના લોકો છે એ ખબર કાઢવા આવ્યા અને કહ્યું કે તમારી વાત બિલકુલ સાચી હતી. આ જંગલી ઘોડાઓ આવ્યા ને તે તમારું ભાગ્ય સારું નહોતું. જો ઘોડા ન આવ્યા હોત તો તમારો દીકરો સાવ સાજો નરવો હોત અને તમારું ભાગ્ય છે એ પણ આજે કદાચ ખરાબ હોત તો દીકરો ખાટલે પડ્યો ન હોત. ખેડૂતે દુઃખી થતાં કહ્યું, ભાઈઓ, દીકરાના હાથ પગ ભાંગ્યા એ તો મારું ભાગ્ય ખરાબ છે એમ પણ ન કહેવાય, કારણ કે કુદરતના કાર્યનો તાક કાઢવો એ ખૂબ મુશ્કેલ છે. ઈશ્વરને ગમ્યું એ થયું છે. થોડા સમય પછી એક મહાયુદ્ધ જાહેર થયું અને સરકારના માણસો ગામમાં આવી અને બધા જ યુવાનોને કહેવા લાગ્યા કે ભાઈ, આપણે યુદ્ધમાં બધાએ લડાઈ કરવા માટે આવવું પડશે અને આ લડાઈમાં ઘર દીઠ દરેક વ્યક્તિ આવવું ફરજિયાત છે, કારણ કે આપણી પાસે હવે આપણે સંખ્યાબળની ખૂબ જરૂર છે. તો આખા ગામના બધા યુવાનો છે એને લઈ ગયા, પણ ખેડૂતના દીકરાને છોડી દીધો, કારણ કે એ લડી શકે તેમ ન હતો, એમનો પગ ભાંગ્યો હતો.
ગામના લોકો ફરીથી આ ખેડૂતની ઘરે ગયા અને કહ્યું, તમારું ભાગ્ય સારું છે, તમારા દીકરાના હાથ પગ કમસે કમ ભાંગ્યા છે, આ છોકરો તમારી નજર સામે તો છે. ખેડૂત ખડખડાટ હસવા લાગ્યો. ત્યારે ખબર પડી. મિત્રો, જીવનમાં આવતા ચડાવ ઉતાર જીવન આપનારા એ ગોઠવેલા છે. જીવનમાં બનતી જુદી જુદી ઘટનાઓથી મારું ભાગ્ય ખરાબ છે કે મારું ભાગ્ય સારું છે નો હર્ષ શોક કરવાને બદલે કુદરતે નક્કી કરેલા પ્રવાહમાં, પરિસ્થિતિમાં અને સમયને આધીન જીવન નૌકાને મુક્ત રીતે વહેતી મૂકવામાં આવે તો એ જીવનની મજા કંઈક અલગ છે. નહીંતર સમગ્ર જીવન આવી જ રીતે વિચારોની અંદર દુઃખથી વ્યક્ત કરવામાંથી આપણે ઊંચા નહીં આવીએ. આપણા ઘર પરિવારના સભ્યોમાં લાડ પ્રેમ બન્યો રહે, માતાજીની કૃપાથી ઘરમાં ધન ધાન્ય, સુખ સમૃદ્ધિ અને ઐશ્વર્ય વર્તતા રહે એવું જ આપણે ઈશ્વરને પ્રાર્થના કરીએ. કરતા હરતા ઈશ્વર છે એટલું આપણે યાદ રાખીએ. મિત્રો, આ વિડીયો આપને કેવો લાગ્યો એમને કોમેન્ટ કરી અને ચોક્કસથી જણાવશો અને આવા જ બીજા વિડીયો જોવા માટે અમારા આઈડીને ફોલો કરશો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરશો, લાઇક શેર કરીને આપના પ્રતિભાવ છે એ જરૂરથી આપશો. Thank you. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.